શું તમે તમારા હાર્ટને હેલ્ધી રાખવા માગો છો? શું તમે તમારું વજન ઉતારવા માગો છો? તો તમારા ડાયટમાં oatsનો ઉપયોગ કરો, તમારા ડાયટમાં oatsને એડ કરો. તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું oatsની ઇડલી. હેલ્ધી અને લો કેલેરીવાળી આજે આપણે ઇડલી બનાવીશું. તો જેના માટે આ મેં પેકેટવાળા જે પેકેટમાં oats આવે છે એ oats લીધા છે. પેકેટમાં બે ટાઈપના oats આવતા હોય છે, એક સાદા oats અને એક મસાલા oats. આજે આપણે સાદા oatsનો ઉપયોગ કરીને ઇડલી બનાવીશું, જેના માટે એક કપ oats લીધા છે, જેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ તેને આપણે ડ્રાય રોસ્ટ કરીશું. oats આવી રીતે આવતા હોય છે. oats એક પ્રકારનું વૃક્ષ અનાજ જ હોય છે, જેનો ટેસ્ટ ઘઉં અને જવને સિમિલર હોય છે. હવે આપણે અડધો કપ સોજી લઈશું. એક કપ oatsની સામે આપણે અડધો કપ સોજી લઈશું. સોજીથી ઇડલીમાં સારું બાઇન્ડિંગ આવશે. તો હવે oatsને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું. oatsનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે oatsને ડ્રાય રોસ્ટ કરીશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણા oats શેકાઈ જવા આવ્યા છે, એનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે બે મિનિટ રોસ્ટ કરીને આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેને ઠંડુ કરવા માટે સાઈડ પર રાખી લઈશું. ટોટલ થઈને પાંચ મિનિટમાં આપણા oats શેકીને તૈયાર છે. તો હવે આપણે સાઈડ પર તેને ઠંડુ કરવા માટે એક બાઉલમાં લઈ લઈશું. એ જ પ્રમાણે આપણે સોજીને ડ્રાય રોસ્ટ કરી લઈશું. તો સોજી પણ શેકાઈને તૈયાર છે. હવે આપણા oats ઠંડા થઈ ગયા છે, જેને આપણે હવે મિક્સર જારમાં લઈ લઈશું અને તેને પીસી લઈશું. તો oats પીસીને તૈયાર છે, જેનો એકદમ સરસ ફાઇન પાવડર થઈ ગયો છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું અને જે આપણે સોજી શેકીને તૈયાર કરી હતી એને પણ સાથે જ બાઉલમાં લઈ લઈશું અને ઇડલી બનાવવા માટેનું ખીરું તૈયાર કરીશું, જેના માટે અડધો કપ દહીં લઈશું અને જરૂર પૂરતું પાણી ઉમેરીને આપણે એક ખીરું તૈયાર કરીશું. હલાવતા જઈશું અને મિક્સ કરતા જઈશું.
તો ઇડલીનું ખીરું આ પ્રમાણે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને ઢાંકીને સાઈડ પર પંદર મિનિટ માટે રહેવા દઈશું. પંદર મિનિટ પછી હવે આપણે તેમાં બધા મસાલા કરી દઈશું. ઇડલીને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે તેમાં થોડા શાકભાજી ઉમેરીશું. તો છીણેલું ગાજર, વટાણા, લીલા મરચાં, કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું, બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો અત્યારે આ કન્સિસ્ટન્સીનું ખીરું રાખ્યું છે. જેમ જરૂર જણાશે તેમ આપણે આગળ પાણી ઉમેરીશું. તો ખીરામાં એડ કરવા માટે એક સરસ મજાનો સાઉથ ઇન્ડિયન વઘાર તૈયાર કરીશું, જેના માટે એક ચમચી ઘી લીધું છે. રાઈ રાઈ તતડે એટલે આપણે તેમાં અડદની દાળ ઉમેરીશું. અડદની દાળનો કલર ચેન્જ થાય, એકદમ રેડિશ કલરની થાય એટલે આપણે તેમાં હિંગ ઉમેરીશું, મીઠા લીમડાના પાન. તો આ વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે ખીરું તૈયાર કર્યું છે તેમાં આપણે વઘાર ઉમેરી લઈશું. વઘાર ઉમેરીને એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો અત્યારે ખીરું મને થોડું ઘટ્ટ લાગે છે, તો થોડું પાણી ઉમેરીને આપણે કન્સિસ્ટન્સીને બેલેન્સ કરીશું. તો હવે આ પરફેક્ટ કન્સિસ્ટન્સીનું ખીરું તૈયાર થયું છે. તો હવે આપણે તેમાં ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. તો પાંચ ચમચી જેટલો આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો હવે આ ઇડલી મૂકવા માટેનું ખીરું એકદમ સરસ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઇડલીના કુકરમાં આપણે ઇડલીને તૈયાર કરીશું, જેને મેં ઇડલીના કુકરને મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને ઇડલીની ટ્રેને મેં પહેલેથી જ તેલથી ગ્રીસ કરી લીધી હતી. તેમાં આપણે વન બાય વન બધી ઇડલી મૂકીશું અને તેને સ્ટીમ કરીશું. દસથી પંદર મિનિટ માટે ઇડલીને આપણે સ્ટીમ કરીશું. પંદર મિનિટ પછી આપણે જોઈ લઈશું, ચેક કરી લઈશું. તો એક ટૂથપીકની મદદથી આપણે તેને ચેક કરીશું. તો એકદમ હવે આપણે ઇડલી ચડી ગઈ છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ, મુલાયમ અને એકદમ સરસ આપણી ઇડલી તૈયાર થઈ છે.
તો તૈયાર છે આપણી હેલ્ધી એવી oats idli, જેને મેં નાળિયેરની ચટણી સાથે સર્વ કરી છે. બેસ્ટ ઓપ્શન છે બ્રેકફાસ્ટ માટેનો, સવારના નાસ્તામાં. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.